નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો પ્રકોપ.
શ્રાવણ શ્રાવણ માસની ઉજવણી સ્વાગત રેસીડેન્સી ખાતે છપ્પન ભોગ અન્નકૂટ અને ભજન. શ્રાવણ મહિનો શ્રી શિવ માટે ભક્તિ અને પ્રસાદનો સમય. શ્રાવણ મહિનો શિવ ભક્તિ અને છપ્પન ભોગ અન્નકૂટ. ભગવાન શિવને સમર્પિત શ્રાવણ મહિનો હિન્દુ ધર્મમાં પવિત્ર માનવામાં આવે છે. આ સમયમાં ભગવાન શિવની આરાધના અને ભજન કીર્તનનો ખાસ મહત્વ છે. આ વર્ષના શ્રાવણ મહિના દરમિયાન કલોલના ગાયત્રી મંદિર પાસે આવેલા સ્વાગત રેસિડેન્સીના મહિલા મંડળ દ્વારા દરરોજ રાત્રે ભજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે શ્રાવણ મહિનાના છેલ્લે સોમવારના દિવસે ભજન સાથે છપ્પન ભોગ અન્નકૂટની પ્રસાદી ભગવાનને અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે સ્વાગત રેસિડેન્સીના મહિલા મંડળ અને આસપાસની સોસાયટીના લોકોને ભજનનો લાભ મળ્યો અને છપ્પન ભોગની મહાપ્રસાદીનો લાભ લઈ તેમણે ધન્યતા અનુભવી. તમામ ભજનીકોમાં એક અનોખો આનંદ છવાયેલ હતો. Cameraman Sarfaraz Bhatti, Prakop news, Kalol.